અમારી ફિલ્મ આવી રહી છે ચણીયા ટોળી. આ દિવાળી ચણીયા ટોળી એકવીસ ઓક્ટોબરથી થિયેટર્સમાં જોવા જાઓ. દિવાળીની મજા ચણીયા ટોળી સાથે કરો.
નમસ્કાર, હું છું સોહની. happy Diwali. અમારી ફિલ્મ ચણીયા ટોળી આવી રહી છે એકવીસમી ઓક્ટોબરે, તો તમારા આખા પરિવાર સાથે, તમારા મિત્રો સાથે, તમારા બધા ગમતા લોકો સાથે જઈને જોજો ચણીયા ટોળી. આ દિવાળી ચણીયા ટોળી.
ન કર્યું હોય એવું કેરેક્ટર એક્સપ્લોર કર્યું અને એ વસ્તુની મને હંમેશા મજા આવે છે, દર વખતે મજા આવે છે કંઈક નવું કરવાની, મારી ઓડિયન્સને કંઈક નવું પીરસવાની, અને ઓડિયન્સ પણ વધાવી લે છે સરસ રીતે, તો આ વખતે પણ વધાવી લેજો.
મારું નામ શિલ્પા ઠાકર છે. અમે સરસ મજાની ફિલ્મ એકવીસમી તારીખે લઈને આવી ગયા છે, ચણીયા ટોળી. અદ્ભુત મૂવી છે, ધમાલ કોમેડી છે. સાત ચણિયા અને એક ધોતી બેંક લૂંટીને શું કમાલ કરે છે, ધમાલ કરે છે, જોવાની તમને ખૂબ મજા આવશે. સાથે સાથે અમારા હીરો છે યશ સોની, એ પણ અદ્ભુત શિક્ષક તરીકેની ભૂમિકામાં તમને જોવા મળશે. ચણિયા ટોળીનું અદ્ભુત ગીત છે પાંજરામાં પોપટ બોલે, તમે બહુ હિટ કર્યું છે. તો હવે આપણી પોતાની ભાષા ગુજરાતી ભાષા અને એમાં સરસ મજાની આ ફિલ્મ બની છે, નવી વાત લઈને આવે છે, એને વધાવજો અને વધારે ને વધારે જુઓ અને મજા કરો.
કોમેન્ટમાં કે તમને કેવી લાગી ફિલ્મ?
હેલો, હું છું કલ્પના ગાગડેકર અને અમે ખૂબ ફટાકડા ફૂટવાના છે, તમે મિસ ના કરતા, ચણીયા ટોળી જરૂર જોવા જજો. એમાં હું છું બીકણ બકુલા. આ મારા મારા કે સ્વભાવ કરતાં જુદો કેરેક્ટર છે, એટલે ખૂબ મજા પડવાની છે. ખૂબ બધી આમાં બહેનો છે અને ખૂબ ધમાલ મસ્તી છે, તો પ્લીઝ બધા જોવા જજો. એટલે આ દિવાળીના વેકેશનમાં એકે દિવસ એવો જવો ના જોઈએ જ્યારે ચણીયા ટોળી ખાલી જાય.
રિસ્પોન્સ આવશે, એ લોકોને કેટલી મજા પડશે એના માટે વધારે
હું છું હિના જયકિશન અને અમારી નવી ફિલ્મ ચણીયા ટોળી આવી ગઈ છે દિવાળીમાં ધમાકા સાથે. તો હું એવું જ ઈચ્છું છું કે તમે તમારા ફેમિલી સાથે, આજુબાજુના લોકો સાથે, જેટલા પણ લોકો બને બધાને કહો કે આપણી આ ગુજરાતી ફિલ્મ આવી છે અને કસમથી કહું છું, બહુ જ એન્ટરટેનિંગ ફિલ્મ છે. આવી સ્ટોરી તમે આગળ નહીં જોઈ હશે ગુજરાતીમાં ક્યારેય. So please go and watch our new film this Diwali, Chaniya Toli.
અને happy Diwali, નૂતન વર્ષ અભિનંદન. મારું નામ નિકિતા શર્મા છે. ચણિયા ટોળીમાં હું ઠંડી શીતલનું કેરેક્ટર પ્લે કરી રહી છું. એકવીસમી ઓક્ટોબર દિવાળીના દિવસે આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે, જે I think Gujarati film ઇન્ડસ્ટ્રીમાં પહેલી વખત આટલા મોટા ફેસ્ટિવલમાં એક ફિલ્મ રિલીઝ થાય છે. તો તમે વધાવજો. બહુ પ્રેમથી અને બહુ મહેનતથી આ ફિલ્મ બનાવી છે અને બહુ સુંદર ફિલ્મ છે. આ દિવાળી ચણીયા ટોળી. Thank.
પારિવારિક ફિલ્મ છે. પરિવાર સાથે, બાળકો સાથે, મોટા સાથે, મિત્રો સાથે બેસીને જોવાય એવી આ ફિલ્મ છે. અને કઈ રીતે અસક્ષમ લોકો એક સક્ષમ કામને પાર પાડે છે અને મજા કરાવે છે, એમની યાદી, એમની ઉપાધિ, એમની પરિસ્થિતિનો સામનો કઈ રીતે કરે છે અને એ કઈ રીતે એમને એક ટાર્ગેટ સુધી પહોંચે છે એની વાર્તા છે.
આ દિવાળી.